વેન છે
સ
ઊભો થા હું આમ ધૂણી લઉં થોડું.
ઓમ હૈરે એમ હૈરે દબાવ નથલી ઓમ હૈરે કોમ.
સ સ
એ આવો આવો.
શી માં ડોશી આવે છે?
મારી ચંપા ડોશી
શી ડોશી નામ શું હતું?
ચંપા
ચંપા. આ કાંઈ બધું એ તું નાને કે હતો
એ ભાઈ.
એ માં એ માં લાજ રાખજે.
વાહ
એ ભાઈ.
એ માં આવી આશીર્વાદ આલી તું.
એ બસ આગળ આવતું નહીં પણ કહું છું.
હા માં.
જમા બતાવો ના લે.
વેન છે માં.
હું સંભાળી આવી લે તાણ.
હા માં લાજ છે લાજ.
હજી ના
સ વધાવો.
સ.
તો તાણે ભાઈ આંદા દુઃખ ને પૂરું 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 ભાઈ.
હા માં લાજ
હમ.
લાજ રાખજે.
જમા વેણ ના લે આમ બતાવો નહીં યાદ તો પણ મને ખબર.
વધાવો આવે પાછો.
તો વધાવો આવ્યો ભાઈ.
બસ તાણ ખમા મજા ઉભા રહો લે મારું હથિયાર નીકળવાનું છે લે હજી તો.
એ માં ઊભી ના થતી મને વાગી તું હતી તારું.
આઠા આઠા. બહુ તો છૂટો થઈ ગયો છે. હથિયાર મારું હથિયાર.
એ માં મન ના બેસી એ માં મન ના બેસી.
હમ. પૈસાજી તો ભાઈ લે.
તો માં તમને આવજો પડશે તું.
મારું માણસ ચાલે વધારે બોલવાનું. લે લે, હા.
કોને ભુવાજી આવાઈ કે તુલસી પણ મેલો જબર
વધારાનું બોલે છે લે.
વચ્ચે
વધારે તો
કોને ભુવા ભુવાજી આવો બેહો
ભાઈ ગરબા ના કરો એમાં ભુવાજી
હો બસ.
ભુવાજી એકદમ હુક્કું કરવાનું આમ ભેટી આવે ના.
હમ.
હું પગ ખંજીનું ઊભા કરજો.
એ પકડ ચાલે રે.
એ ના ઉભા બેહો બેહો મેન તો આલો પગ ખંચેરવાના.
એક વેન આલે તમાર ભૂવો હું છું ને તારા હાલવાનું.
ખૂટો તો હાર્યો હો.
થઈ ગયું વેન છે.
એ સતી વેન આ વધાવ નહીં.
આ નહીં વેન.
આ સર સર આ વધાવો છે.
એ તો ના વચ્ચે એક દોણો મેલ દેવાનો છે આપણે. હું છે?
એ ભુવા આવો હે ને ભાઈ.
વધારે તો બોલતો જ ના તને કહું. અમુક છે ને હમ અગિયારસો રૂપિયા થઈ ગયા.
પગ ખંજીનું ઊભા થઈ જાય.
બસ.
બસ બસ
બીજા ખંજરો ને એ અગિયારસો રૂપિયા લેજે તને કહું શેમ્પુ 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 જેવું તને આ લેજે તને.
હા. ના આશીર્વાદ આલો બૈરા.
બૈરો બૈરો બૈરો
એ માં એ માં હવે આલો માં આ બે છોકરા આલો માં હું ધરાઈ ગયો માં.
બાપા અરે ભૈયા ના.